હવામાન વિભાગ દ્વારા તારીખ પચીસ ઓગસ્ટથી વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાકમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા વીસ ઓગસ્ટના રોજ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી તથા વલસાડ જિલ્લામાં તેમજ એકવીસ ઓગસ્ટના રોજ કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર તથા જૂનાગઢ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત આગામી પચીસ ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બેઠકમાં એનડીઆરએફ અને એસડીઆરએફ અધિકારીઓના જણાવ્યા મુજબ ચોમાસા દરમિયાન ઉપસ્થિત થતી કોઈ પણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની કુલ બાર ટીમ અને એસડીઆરએફની વીસ ટીમ અલગ અલગ જિલ્લાઓ ખાતે ડિપ્લોય કરવામાં આવી છે. આ ઉપરાંત એનડીઆરએફની એક ટીમ રિઝર્વ રાખવામાં આવી છે. વધુમાં સુરેન્દ્રનગર જિલ્લામાં આયોજિત તરણેતરના મેળા માટે પણ એક એસડીઆરએફ ટીમ ફાળવવા રાહત નિયામકે સૂચના આપી છે.